દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં વધી રહેલી અકસ્માતની ઘટનાઓમાં વાહન ચાલકો કે જેઓ નંબરના ચશ્મા કે મોતિયાના ઓપરેશન ન કરાવી શકતા હોય તેઓનું ટ્રાફિક પોલીસ દ્વારા આંખ ચેકઅપ કેમ્પ યોજાયો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન તથા સૂચના મુજબ જોઈન્ટ પોલીસ કમિશનર ટ્રાફિક અને નાયબ પોલીસ કમિશનર ટ્રાફિકની તથા ટ્રાફિક મદદનીશ પોલીસ કમિશનર તથા ટેન્જન્ટ ક્લબ 32ના ચેરપર્સન સંગીતા રાઠોડ, સુરત 41 આરના ચેરપર્સન અનુરાગ મહેરા, ક્લબ 104 નાઓના સહયોગથી અઠવા લાઇન્સ ખાતે આવેલ પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે પ્રોજેક્ટ દિવ્યમ અને પ્રોજેક્ટ જ્યોતિ દિવ્યમ દ્વારા સુરતના આશરે 300 રિક્ષા ડ્રાઈવરો તથા ટીઆરબી કર્મચારી તથા પોલીસ કર્મચારીઓની સંપૂર્ણ આંખની તપાસ તથા ચશ્મા વિતરણ અને ફોલોઅપ ઓપરેશન તથા 16 જ્યોતિ દિવ્યમ અને 1 ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે અંગે ટ્રાફિક ડીસીપી વનિતા વાનાણીએ વધુ માહિતી આપી હતી.
રોલ થાય એટલે કે હા. આજરોજ માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા તમામ ડ્રાઈવરો, એટલે કે બસોના, હેવી વ્હીકલના, રિક્ષાના અને કેબના જે ડ્રાઈવરો હોય છે, એમની જે વિઝનમાં ઇમ્પેરમેન્ટને લીધે જેટલા પણ એક્સિડન્ટ્સ થતા હોય છે, એ એક્સિડન્ટ્સમાં ઘટાડો લાવવા માટેનો આજે પ્રયાસ હાથ ધરવામાં આવેલો છે. લગભગ 58% જેટલા એક્સિડન્ટ છે ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરની આંખમાં ચશ્મા હોવાને કારણે અથવા તો મોતિયો હોવાના કારણે અથવા દૂરના નંબર હોવાના કારણે જ્યારે પણ એક્સિડન્ટ્સ થતા હોય છે, તો એવા એક્સિડન્ટમાં ઘટાડો લાવવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજે 250થી વધારે ડ્રાઈવરો જે છે એમનો આઈ ચેકઅપનો કેમ્પ એ પોલીસ તાલીમ કેન્દ્ર હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલો છે, જેમાં મુખ્યત્વે ટેન્જન્ટ ક્લબ અને 41 ક્લબના સહયોગથી આ તમામનું આજે આંખનું જે દ્રષ્ટિમાં કમી છે તેમનું નિદાન કરવામાં આવશે. ફક્ત નિદાન નહીં, પરંતુ જેના પણ આંખની દ્રષ્ટિમાં ક્યાંક ને ક્યાંક નંબરો હશે તેમને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવશે અને સાથે સાથે જો મોતિયાની કોઈને પણ પ્રોબ્લેમ હશે તેમને ફ્રીમાં સર્જરી પણ કરી આપવામાં આવશે, કે જેના લીધે ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરો આવી આઈ ચેકઅપ કેમ્પ માટે એમને પ્રોત્સાહન મળશે અને સાથે સાથે એમને જે કોસ્ટમાં ઘણી વાર બધી વાર આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાના કારણે એ લોકો ઓપરેશન નથી કરાવી શકતા અથવા તો ચશ્મા નથી ખરીદી કરી શકતા. એના ભાગરૂપે અત્યારે આ બંને સંસ્થાઓના સહયોગથી આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને જેમાં 250થી વધારે ડ્રાઈવરોએ આજરોજ ભાગ લીધેલો છે અને આજે આ તમામનું આઈ ચેકઅપ કરવામાં આવશે.
હું ACP SR Tandel, region 3 traffic શાખા. આજરોજ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે જે આપણે દરરોજે પેસેન્જર તરીકે બધાને લાવવા આવવા માટે જે ડ્રાઈવર્સ, જે રિક્ષા ચાલકો તરીકે કામ કરતા હોય છે એવા, તેમજ સ્કૂલના વાહન ચાલકો, વાહન ચલાવતા હોય એવા ડ્રાઈવર્સો, તેમજ પોલીસના કર્મચારીઓ કે જેમને કદાચ કંઈ આંખોમાં તકલીફ હોય તો એનું નિદાન થાય, એના અનુસંધાને સુરત શહેરની ટ્રાફિક શાખાની ઓફિસની બાજુમાં આવેલ તાલીમ કેન્દ્ર ભવનમાં એક આ દ્રષ્ટિનું કેમ્પનું આયોજન કરવામાં આવેલું. તેમાં તમામની દ્રષ્ટિને ચેક કરવામાં આવેલી, આંખોની કોઈ પણ તકલીફ હોય એનું નિદાન કરવામાં આવેલું અને આ આયોજન પાછળ અમારી સાથે ટેન્જર ક્લબના કર્મચારીઓ અને એમના ટીમ આખી જોડાયેલી હતી અને આશરે અમે 250થી 300 માણસોનું આંખોનું ચેકઅપ કરાવેલ હતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.